પાવીજેતપુરમાં પતંગોત્સવના પર્વને બે દિવસ બાકી રહેતા યુવાનોમાં ઉત્તરાયણ પર્વ ઉજવવા માટે અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે. ઉત્તરાયણ એટલે પતંગોત્સવ, જેને મનાવવા માટે બાળકો તેમજ યુવાધનથી માંડીને પરિવારના તમામ સભ્યોમાં તેનો અનેરો થનગનાટ જોવા મળી આવે છે. આકાશી પર્વને માણવા માટે બાર માસ જેટલા સમયની રાહ જોતા યુવાધનમાં પતંગ ઉત્સવ ઉજવવા માટે અનેરો થનગનાટ દેખાઈ રહ્યો છે. મોંઘવારી ચરમસીમાએ પહોંચી જતા મધ્યમ વર્ગનું બજેટ પણ ખોરવાઈ ગયું છે. પતંગ દોરાના ભાવમાં વીસ ટકા જેટલો વધારો હોવા છતાં ઉત્સવપ્રિય પાવીજેતપુર પંથકની જનતા ઉત્તરાયણની ઉજવણીની તૈયારીમાં મનમૂકી ખર્ચા કરતી નજરે પડી રહી છે. ધીમે ધીમે પતંગ દોરાની ગ્રાહકી નીકળી રહી છે. જો કે સિઝનેબલ વેપારમાં છેલ્લા બે દિવસમાં જ ગ્રાહકી ફૂલ બહાર નીકળતી હોય છે, તેથી વેપારીઓને પણ છેલ્લા બે દિવસમાં વેપાર થઈ જશે તેવી આશ લગાવી વેપાર કરી રહ્યા છે. છેલ્લા બે ત્રણ દિવસથી વાતાવરણમાં પલટો આવી ગયો હતો અને માવઠું થતાં પતંગ દોરાના માંડવા ભીંજાઈ ગયા હતા. દોરી સૂતાયા પછી વહેલી સુકાતી ન હોવાથી વેપારીઓ મૂંઝવતા નજરે પડતા હતા. પહેલાના સમયમાં યુવાધન પાંચસો એક હજાર વાડ દોરી સુતાવતા હતા, પરંતુ વર્તમાન સમયમાં પાંચ હજાર દસ હજાર વાડ સુધી દોરી સુતાવવામાં આવી રહી છે. તેમજ વિવિધ ડિઝાઇનો, પોસ્ટરોવાળી પતંગો ખરીદવામાં આવી રહી છે. નગરના પ્રવેશવામાં હાઇવે ઉપર બંને બાજુ પતંગ દોરાના માંડવા બંધાઈ ગયા છે, જેમાં પતંગ દોરા સાથે વિવિધ જાતના પીપુડા, હેટ, કેપનું પણ વેચાણ મોટા પ્રમાણમાં થતું હતું. યુવાધનમાં એક અનેરો ઉત્સાહ ઉમંગ જોવા મળી રહ્યો છે. યુવાધન ધાબા ઉપર ચઢી મોજ મસ્તી કરવાના મૂડમાં જણાઈ રહ્યું છે. દેશી ઘીની તલસાંકડી બનાવી ધાબા ઉપર ઊંધિયું જલેબીની પાર્ટીઓ કરવા માટેનું આયોજન યુવાધને કરી લીધું છે. રિપોર્ટિંગ અમિત શાહ.